નમસ્કાર અમરેલીની જનતાને અને ગુજરાત રાજ્યની જનતાને. આજે ફરીવાર આપની સમક્ષ કૌશિક વેકરીયા જડી ગયા, જડી ગયા, જડી ગયા. એક ધર્મજીવન હોસ્પિટલના ઓપનિંગમાં ભગવાધારીઓએ એને આમંત્રિત કરેલા હતા અને મંચ ઉપર બિરાજમાન હતા. આચાર્ય દેવવ્રતજી, પાનસેરિયા સાહેબ, મનસુખ માંડવિયા સાહેબ, રૂપાલા સાહેબ, જનક તળાવિયા. જ્યારે એક ભગવાધારી કૌશિક વેકરિયાને હાર પહેરાવતા હતા ત્યારે જનકભાઈ તળાવિયા તાળીઓ વગાડતા હતા. ધન્ય છે તમારી જનતાને. તમારા પરિવારમાં કોઈ મા બેન દીકરીઓ છે? હવે શરમ કરો, શરમ આવવી જોઈએ. એક દીકરીને તમે કઈ કક્ષાએ પહોંચાડી છે, તમે એને એકવાર મળો જનકભાઈ. લાઠી, બાબરા અને જામનગરની જનતા પણ તમારી માથે થૂ થૂ કરશે. અઢારેય વર્ણે મત આપ્યા છે તમને સાહેબ, ખાલી પાટીદાર સમાજે નથી આપ્યા. અને આજ તો મારે પાટીદાર સમાજને પણ કહેવું છે કે સાહેબ, અઢાર વર્ણની આજ હું સત્તર વર્ણ બોલું છું એટલા માટે કે અઢારમું વર્ણ મારું પાટીદાર, પાટીદાર નમાલું વર્ણ છે એ સાબિત થઈ ગયું છે. સવાણી સાહેબનું એક પ્રવચન મેં સાંભળેલું છે. એ સવાણી સાહેબને ધન્યવાદ કે તમે એકવાર એવું કીધેલું હતું કે સમાજ ખાલી નામનો છે, કામનો નથી. જ્યારે ભી પડશે ત્યારે બાજુમાં ઊભો રહે. ધન્યવાદ તમારી જનતાને, તમારા માવતરને લાખ લાખ નમન કરું છું, એના ચરણોમાં વંદન કે આપ જેવા વીર પુરુષોની વાણી આજે સફળ થઈ છે અને હું સફળ થતા જોઈ રહ્યો છું, એનું મને ગર્વ છે. સત્તરે વરણની મા બેન દીકરીઓ ભાઈઓ ને મારું આવેદન છે, પચીસ એક બે હજાર પચીસના રોજ જે બંધનું એલાન છે એમાં આપ સાથ અને સહકાર આપશો. અને કૌશિકભાઈ વેકરિયા, તમારા ઘરે પણ જો મા બેન દીકરી નામના જીવતી જાગતી જોતું હોય તો એકવાર તમારા મમ્મી હયાત છે નથી મને ખબર નથી, પણ જો તમારા મા હયાત હોય, તમારી જન્મ દેનારી મા હયાત હોય તો એને એકવાર પૂછજો કે નવ મહિના પેટમાં જે બાળકને રાખ્યું હોય એની પીડા કેટલી હોય. સાહેબ, આ કુંવારી દીકરીને તમે જે દુઃખ આપ્યું છે, તમારા કહેવાથી, તમારા ઈશારે જે કામ થયા છે એ શરમજનક છે. અને ડીઆઈજી વિકાસ સાહેબ સાહેબ હજી આપને પણ મારી પ્રાર્થના છે કે ત્રણ કોન્સ્ટેબલોને સસ્પેન્ડ કર્યા છે તો દીકરીના મેડિકલ ચેકઅપ માટે મેં વિડીયોમાં જોયું છે, બે પોલીસ લેડીઝ ઓફિસર છે અને એકને હું વ્યક્તિગત ઓળખું છું, ડીવાયએસપી ગોહિલ સાહેબ છે મારા ખ્યાલ પ્રમાણે, આને પણ સસ્પેન્ડ કરવા જોઈએ. નહીતર ઓલા ત્રણને ફરી પાછા નોકરી ઉપર લઈ લો એવી મારી આપને પ્રાર્થના છે. અને કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ થવો જોઈએ, થવો જોઈએ, થવો જોઈએ, નહીંતર આગામી ત્રેવીસ તારીખે પણ નવા કાર્યક્રમો આપીશું, આપીશું ને આપીશું. જે દીકરીના ન્યાય માટે અમે જંપીને બેસશું નહીં. આ મારું એ દીકરીને વચન છે. જ્યાં સુધી દીકરી તને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું તારી હારે છું. આજ દિવસ સુધી તને મળ્યો નથી, પણ પચીસ એક બે હજાર પચીસના રોજ જે બંધનું કાર્યક્રમ છે એ તારા હિત માટે છે, તારી માટે છે, તને ન્યાય મળે એના માટે છે. અને ત્રેવીસ તારીખે હું નવું એલાન કરીશ, ત્યારે ફરી પાછા મળીશું. જય હિન્દ, જય ગરવી ગુજરાત, વંદે માતરમ, ભારત માતા કી જય, જય ભગવાધારી.